Hello everyone, I am Dr. Mohal Banker, InterventionalRadiologist. Varicose veins એ સમાજમાં બહુ જ કોમનલી થતો રોગ છે. પગમાં ફૂલેલી નસો દેખાવી, જેને કારણે અલ્સર થવું, પગ ભારે ભારે લાગવા, ચાંદુ પડવું કે એક્ઝેમા ડેવલપ થવું, આ બધું વેરિકોઝ વેઇનને કારણે થાય છે. અને વેરિકોઝ વેઇન્સની જે જૂની પદ્ધતિ હતી લેઝર કે રેડિયો ફ્રિકવન્સી, જેમાં પેશન્ટ્સને પેઇન બહુ થતું હતું, કારણ કે એમાં જે વાલ્વમાં લીકેજ છે એ થર્મલ એબ્લેશન, હીટ આપીને બંધ કરતા હતા. હવે જે અમે એડવાન્સ ટેકનિક કરીએ છીએ, that is called VenaSeal glue embolization, જેમાં કોઈ પણ જાતની હીટ આપવાની જરૂર નથી અને પેશન્ટ્સને પેઇનલેસ ટેકનિકથી કોઈ પણ જાતની સર્જરી, ટાંકા વગર વેરિકોઝ વેઇનની સારવાર કરીએ છીએ. ગણતરીના કલાકોમાં જ પેશન્ટ ઘરે જઈ શકે છે અને ઉપરાંત આ US FDA approved advance technique છે. એટલે આજે જ તમારી વેરિકોઝ વેઇનની સારવાર નવી એડવાન્સ ટેકનિક વિનાસિલ ગ્લુ એમ્બોલાઇઝેશનથી કરાવો. Thank you so much.